પણ કે દેવી માજને શિકોતરના નોમનો કે તપ ધર્યો મારી તરખલીના વેપાર બોલો. જેના જેના મારી શિકોતરના નોમના બકાજી કે ઝોલા લાજા હોય, મારી શિકોતરના નોમની જેને માયા લાજી હોય.
હા, આધાર શિગોતર.
એ આવજે મારી વિસવા વાળોની દેવી રે. આઈ જા, આઈ જા ભાઈ ભાઈ એ ભાઈ.
હેવી ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર છે.
હે જોવા વાળા જોતા રહી ગયા, મળવા વાળા મળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, મળવા વાળા મળતા રહી ગયા. બાહરે મારા ગોગા તે તો આભલે ડાળ્યા.
કોક સવડો કોક મેકો કોક મેકો કોક સવડો મેક્યો, કોક સવડો મેક્યો, કોક કોક સવડો મેક્યો.
હે સભાવાળો, પંચવાળો, એક વેળાઈ ભાટી રત્નાની પંક્તિનો ગોગા અમને મારા પંથમાં એક ગોગના દાદા રામ રામ.
ખમા ખમા ખરું.
આ મોઢવા મજા મારી કરતું હોય
બંધ ના થઈ ગયું એ તો આજે કેમેરો બંધ થઈ ગયો, કેમેરો બંધ થઈ ગયા. લાઈવ
એટલે હું મારો ભગવાન બેઠો તારું પરમાન જરૂર રાખે.
લાઈવ નહીં આવતું, લાઈવ બંધ થઈ ગયું.
અતલી પતલી ઓબલિયાની ડાલ જો, અતલી પતલી ઓબલિયાની ડાલ જો, ડાલે રમેશ જહુ ઝોપડી રેલો.
પેલા કાકો જ વગાડે છે નહીં વગાડે, એમને પેલું એ કર્યું તું યાર.
હે તોજા મારા ભુવાજી આજ રે, તોજા મારા ભુવાજી આજ રે મોઢવે રમેશ ગોગો બાવજીનો.
લે પછી ના ફાવે, થાક લાગ્યો. જેવો મસાલો મસાલો માણસ.
તે વેળાએ મારો ભગવાન દરેકની જય કે છે ભાઈ.
તો મને જ લાગશે.
હે મારા ઓખનો હુડલ ખોજોગણી આઈ, હે મારું હતું કોઈ નતું મારા ભાઈ, હે દાડા દાદા તા મારા રોઈ રોઈ ઉપરોણો લેવા મારી જોગણી આઈ. હે મારા ઓખનો હુડલ ખોજા મુદરે આઈ.
વાહ દેશી વાહ.
હે
ભાઈ, હું શીખોતર મારતા
ખમા.
જીગો દેખાય મેં
પંચવાળા મારા દાદા રામ રામ છે.
સારું છે. સાદરો બાબો ટેકો દે.
ઘડી ગોડો મારો માં ઘડી ઘુમરો, ઘડી ગોડો મારો માં ઘડી ઘુમરો. હે ટાઈગર.
શેરી માતા ભાઈ.
મળી મળી.
મારા શેરીના રામ રામ છે પંચવાળાનો.
પેલા તને મળી.
બકાભાઈ.
ખરું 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 ખરું.
ખમા ખમા ને ખમા, બરોબર. સારું સારું સારું.
લેજી કા થાક લાગે જબરજસ્ત.
હે કમળનું ફૂલ ગોવા વાયરો ઉડાડે, એની પોગડીઓ રાતી ઓરા. વાહ મારું પાટણ, વાહ વાહ મારું શિહોરી. હે પાવડિયા હોય તો દોડવાની આવો, નહીં તમારા મઠમાં ભલી હો રાજ. બાપો મારું પાંચસો પાટણ વાહ. હે કમળનું ફૂલ ગોવા વાયરે ઉડાડે, એની પોકળીઓ રાતી ઓરાજ. યો.
પંચવાળાનો શિકોતરના.
આજે બજારમાં તારે સુખમાં સાઉન્ડ વાળા, માર્કેટમાં રાજા રાજા ઘોડી રે વાળા, ભલે પડે દુશ્મન બળવા વાળો. આજે બજારમાં તારે રાજા ઘોડી વાળા, માર્કેટમાં તારે મારા ડાભી વાળા, ભલે પડે દુશ્મન બળવા વાળા, ઓ ભલે પડે દુશ્મન. One side, one side.
વાહ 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 વાહ.
ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. એ પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
જણ જણ ડમરિયા વાગતા હતા.
વાહ સાઉન્ડ વાહ. જો
એ રોમ, એ રોમ, એ બકા ભુવા, વિરમજે, દીપસે, ઢોલે, રમા, એ મારી અઢારે આલમના મારા જાતડી, એ મારી એ ગરીબની માતાના ઝાપડીના રોમ રોમ હે ભાઈઓ.
મારી મળામ છોડની, મારી કાળદોના ધૂપ દેનારી, મારી હડા તેણ ઘડી હડા તેણ સોટે રેનારી ઝાપડી આવો ભાઈ. એ પાવળિયા વગાડજે એ મારી ઝાપડીની વેળાજી રે. એ ભાઈ ભાઈ ભાઈ
એ બકા ભુવા, એ સાબરકાંઠાથી મળે બના કોઠાની એક એ આદિવાસીઓનું એક બાર બાર ભાટિયાના દારૂ પીનારી એક જોગણી આવી. એ મારા વેળાના ઝાપડીના દાદા રોમ રોમે ભાઈ. એ બકા ભુવા, એ ઘડેક મારા ઓબલીવાળા ગોગે કદીક મને વાયક મેલ્યા હશે. હા વિરામજી, એ ગંગાસાગર ગોદરે, એ રાત્રે સાડા દસે મને વાયક આલ્યા હશે ઝાપડે.
ખરો માડી માડી
હા ના મારા ગોગો અત્યારે એ ટકર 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 હસી રહ્યા હે.
ખરો.
હે ને બકા ભુવા, વેળાએ મેં ઝાપડી આ ગોગાનો હંગાત કર્યો હશે. હા તો ગુરુ ચેલાનો નામ નિશાન હે. આ ઓબલી હાચો ના રાખો તો મારો.
વાહ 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 વાહ. છોડી મેલો છોડી મેલો.
એ બકા ભુવા,
ના ગોઠ ના ગોઠ પાટણ વાળો ના ગોઠ ભાઈ ભાઈ.
એ રાવા ભુવાની દારૂડિયા મલકની આદિવાસીઓની માતા ઝાપડી છું. હા, કવે કે અડાદ પોશીનો તાલુકો મેલીને આટલે ઓકલિયામાં ધૂણવા વેળાએ આવી છું. હા, તો દીપસી વેળાએ તારે જોબે એક ઝાપડી, હા, ખમા બોલી રહી છે ને આ ગોગે બોધીને મેલી હશે તો હું વેળાએ ઝાપડી ધૂણું છું.
કે ઓ માવા બાર કરે ડેરા નમીના હેડું જર નમીને હેડશો તો આ દુનિયાને ગમશો. પણ મારી વાજણે ધર્મ યુધિષ્ઠિર અને ધર્મ રાજા કહેવાય. એ કોઈ દાડો જૂઠું નતા બોલ્યા માં, પણ કે માવા ભડકના એક દાડો જૂઠું બોલવાનો વારો આવ્યો તો ધર્મના કાજે જૂઠું બોલો એ કોઈ મને વાંધો નહીં. એ ખમા.
બકા ભુવા, એ આગલા વર્ષ એ આવી ગોગાની રમેળમાં આ હું ઝાપડી માતા બોલીને ગઈ હતી. હા, બોલી હતી કે નથી બોલી? હા, કે ભુવા કે દુનિયાના દેવ આસી આલીને જાય ને આદિવાસીઓની એક દારૂડિયા મલકની ગોડી માતા આસી આલીને જવું. હા, એ બકા ભુવા કીધું કે આવતા રમેળ આવતો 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 કે તારા ઘરનો નળિયો ના બદલું તો મારું નામ ઝાપડી નહીં.
ભાઈ ભાઈ. હા, એ દુનિયા દગાબાજી રે, વિશ્વાસ નો કરીએ રે. અલા આયા રે મને મજાતા રેશો, આયા રે મને મજાતા રેશો, કરજો હક નો ચાર વિશ્વાવનો કરીએ રે.
દેખો
હે ચાલી ચાલીને હુરે તાક્યો ગોગા, ચાલી ચાલીને હુરે તાક્યો, મારું ચાલેલું મજરે નાર્યો રે ઓ ગોગા, તારી મન માયા લાજી.
એ બુઆ, બકા બુઆ, વેળાએ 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 મારા જાફરી, એમ શું બોલું ભાઈ? હા, હારો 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 હારો.
હાચું હાચું, ખમા
આજ તો એ દુનિયાના દેવાસી આલવા આવ્યો હે.
ભલે, ખરું ખરું
હા, એ
ભાઈ, વાહ.
વેળાએ વેળાએ હું માતા ગરીબની માતા ધૂણી રહી હું. હા,
એ મણિયારો આયો ઘરના, એ વાગણે ને કોઈ લાયો લ્યાયો આજી વાળો કે હું તો તને વારું લ્યો મણિયારા, કે હું તો તને વારું લ્યો મણિયારા. લા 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 લા.
બકા ભુવા, એ વેળાએ મારા રગતિયા વીરની જાજી ખમાય હો. એ હે
હે ફૂલાનો તગજારો રાખજો રામ મોતી, ફૂલનો તગજારો રાખજો રામ મોતી, મારા બુઆ એવી સિગરેટ પીધી.
હે ફૂલાનો ગજારો ને ગજરામ મોતી, ફૂલાનો ગજારો ને ગજરામ મોતી, મારા બુઆએ સિગરેટ મીઠી. એ
ભુવા, એ મારા વીરના દાદા રોમ રોમ હે. એ મો એક આદિવાસીઓનો રગતિયો વીર વળ્યો. એ આ ઓબલીએ ખમા કઈ જવો વેળાએ ગુરુ ચેલાની
ભલે
હે કદી એ આસી ઉસી નહીં થવા દઉં ભાઈ.
ખરું.
હું કીધું એ
અરે ગોપાજી જાણો રે જાણો, અરે ગોપાજી જાણો રે જાણો, ઓકલિયા રે ગા વીરજી આવે ને મનડું રખાય ગયો. અરે રોમાજી આવો રે આવો, અરે રોમાજી આવો રે આવો, રણુજા રે દો રામદેવ આવે ને મનડું રખાય ગયો. વાહ કીબોર્ડ વાહ, વાહ મારો ચંપા સ્ટુડિયો વાહ.
બકા બુઆ, એ વીર ખમા બોલતો જાઉં વિરમજે. એ તાણત નહીં જવું, દીવો લઈને બેહી ગયે ભાઈ હો. હું કીધું હા